નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. તમે આ 5 ઔષધિઓ તમે તમારા ઘરની અંદર રાખશો અને નિયમિત એનું તમે પાન કરશો, એનો ઉપયોગ કરશો, તો જ્યાં સુધી આપણે જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. આજે મારી ઉંમર 55, 55 વર્ષ થયા. No diabetes, no high BP, no cholesterol. મને કોઈ દિવસ માથું દુખતું નથી, પેટમાં ગેસ થતો નથી, કોઈ દિવસ એસિડિટી થતી નથી, પગમાં કળતર થતી નથી, પગમાં નસ પકડાતી નથી. તો હું આ ઔષધિઓનું નિયમિત પાન કરું છું. મારા જીવનમાં મેં આ ઔષધિનું જ્યારથી આ જડીબુટ્ટીઓનું ઉપયોગ કરવાનું ચાલુ કર્યું છે ત્યારથી મને કોઈપણ પ્રકારની તકલીફ થઈ નથી. અને આ ઔષધિઓ આપણા ઋષિમુનિઓએ, વેદાચાર્યોએ આપણા આયુર્વેદના ગ્રંથોની અંદર આનું અદ્ભુતમાં અદ્ભુત વર્ણન કરેલું છે. અને આ દિવ્ય ઔષધિ છે, દિવ્ય વનસ્પતિઓ છે કે જેનું પાન આપણે જો નિયમિત કરીશું તો રોજિંદા જીવનમાં, તો જિંદગીમાં જીવીશું ત્યાં સુધી આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું, જલ્દીથી બીમાર નહીં પડી શકીએ. તો આ ઔષધિઓનું કેવી રીતે પાન કરવું અને એની સાથે કેટલાક નિયમોનું પણ પાલન કરવાનું છે, તો જ આ ઔષધિઓની અંદર જે ગુણ છે એ ગુણ આપણા શરીર ઉપર, આપણા બોડી ઉપર કામ કરશે. મેં મારી બોડી ઉપર, મારા શરીર ઉપર આનો પ્રયોગ કર્યો અને મને જે ફાયદો થયો છે એ ફાયદો હું તમને આ વિડીયો દ્વારા કહેવા માગું છું. ઘણા લોકોની કમેન્ટ હતી કે બહેડા કેવા હોય, એટલે આજે હું તમને બહેડા બતાવી રહ્યો છું. આ છે બહેડાનું ફળ અને અત્યારે બહેડા છે એ નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરીમાં જ તમને મળશે. આનું ઝાડ હોય તો એ નીચે ટપ ટપ નીચે પડી જાય છે. દર વર્ષે હું બહેડાના ફળ લાવી અને ઘરે હું સૂકવી અને મૂકી રાખું છું. જરૂર પડે ત્યારે જ આનું પાવડર બનાવવાનો. 3 મહિના સુધી તમે પાવડરનો ઉપયોગ કરી શકો છો. જ્યારે આખું ફળ હોય એ 12 મહિના સુધી ખરાબ થતું નથી. તો આપણે જરૂર પ્રમાણે એ પ્રમાણે જ પાવડર બનાવવાનો. હવે આનો ઉપયોગ ક્યાં થાય છે એ પછી વાત કરીએ. એ પહેલાં છે આમળા પાવડર. ઉપર ડેટ લખી દેવાની, જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ કઈ તારીખે આપણે બનાવીને કેટલા ટાઈમ સુધી આનો ઉપયોગ કરવાનો છે. તો આયુર્વેદ મુજબ 90 દિવસ સુધી આનો ઉપયોગ કરી શકાય, વધુમાં વધુ 6 મહિના સુધી, પણ 90 દિવસ સુધી આનો જે ઇફેક્ટ છે એ ખૂબ સારી આવે છે. આ છે આમળા પાવડર. 30 કિલો આમળા ઘરે લાવે તો એને બટાકાની જેમ કાતરી પાડીએ એ રીતે છોલી દેવાના અને પછી બટાકાની કાતરી સૂકવી એમ સૂકવી દેવાના. તડકે સૂકવશો તો એ થોડાક ડાર્ક એટલે કે કાળા પડી જશે, તો એનો પાવડર થોડો થોડો ડાર્ક થશે પાવડર. પણ ઘરની અંદર સૂકવી દેવાના અને પછી 2 દિવસ પછી તડકે સૂકવી દેવાના. 3-4 દિવસ તડકે સૂકવો પછી આની કાતરી છે એ બટાકાની જેમ કાતરી હોય એ કાતરીને કાચની બરણીમાં ભરી દેવાની અને પછી જરૂર પ્રમાણે એટલો જ પાવડર બનાવવાનો, બાકી આખી કાતરી ભરી રાખવાની. કારણ કે બારે માસ આમળા મળવાના નથી, માત્ર નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરીમાં આમળા તમને મળશે. તો બજારમાંથી આમળા લાવી અને પાવડર બનાવી દેવાનો. આ પાવડરનો કેવી રીતે ઉપયોગ કરવો એ કહી દઉં તમને.
આ પાવડર દરરોજ તમે અડધી અડધી ચમચી ઉપયોગ કરશો તો આમળાને આયુર્વેદમાં ધરતી ઉપરનું અમૃત કહેવામાં આવ્યું છે. બે વસ્તુ એવી છે કે જેને આયુર્વેદમાં ધરતી ઉપરનું અમૃત કહ્યું છે. એક છે આમળા, બીજી છે લીમડા ઉપરની ગળો. એ ગળોનો પાવડર પણ હું તમને પછી બતાવું. તો આમળાનો પાવડર દરરોજ સવારે હું 10થી 10:30ની વચ્ચે અડધી ચમચી, જ્યારે પણ પાણી પીવાની ઈચ્છા થાય, તરસ લાગે ત્યારે અડધી ચમચી હું ફાંકી કરી અને પાણી સાથે પી જાઉં છું. અને સાંજના 4થી 5 વાગ્યાના સમયની અંદર જ્યારે ઘરે આવું છું ત્યારે પાણીની તરસ લાગે ત્યારે અડધી ચમચી આ પાવડરનો ઉપયોગ કરું છું. આમ દિવસમાં હું દરરોજ એક ચમચી જેટલો પાવડર નિયમિત લઉં છું. અને આયુર્વેદમાં કહે છે કે જે નિયમિત આમળાનો પાવડર લે એને જલ્દીથી ઘડપણ આવતું નથી, મોઢા ઉપર જલ્દીથી કરચલીઓ પડતી નથી, એના બાલ છે નાની ઉંમરમાં સફેદ થતા નથી. તમે જોઈ શકો છો મારી ઉંમર 55, 55 વર્ષ થયા છતાં હજી મારા માથાના બાલ છે એ બધા સફેદ થઈ ગયા નથી. કોઈ દિવસ મેં ડાઈ લગાવી નથી છતાં પણ. તો નિયમિત તમે આનો ઉપયોગ કરશો તો આમળા છે વાત, પિત્ત અને કફ ત્રણેયનું શમન કરનારી ઔષધિ છે. એટલે બધા જ લોકો આનો ઉપયોગ કરી શકે છે. વાતની પ્રકૃતિ હોય, પિત્તની પ્રકૃતિ હોય કે કફની પ્રકૃતિ હોય, દરેક લોકો આનો ઉપયોગ કરી શકે છે. અને બારે માસ તમે આનો ઉપયોગ કરી શકો છો. અથવા અડધી ચમચી સવારે 10 વાગે અને અડધી ચમચી સાંજના 4 કે 5 વાગે, આ રીતે તમે અડધી અડધી ચમચીનો ઉપયોગ નિયમિત કરશો તો શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. તો આ છે હરડે. તો હરડે ઉપર પણ તારીખ લખી દેવાની, જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ આ હરડેનો પાવડર આપણે ક્યારે બનાવીને ક્યાં સુધી ઉપયોગ કરવાનો. હરડેનો પાવડર અઠવાડિયામાં એક વખત તમને એમ લાગે કે ભાઈ આજે મારા પેટમાં ગરબડ થઈ છે કે બહારનું ખાવામાં આવી છે, રિસેપ્શનમાં, મેરેજમાં કે હોટલમાં જમવા ગયા હોય કે ઘરે કોઈ મનગમતી વાનગી બનાવી અને ખૂબ પેટ ભરીને ખાધું હોય, તો પેટમાં જ્યારે પણ તમને તકલીફ લાગે ત્યારે સવારે 4 વાગે ઉઠી અને એક ચમચી હરડે એક ગ્લાસ હુંફાળા પાણી સાથે લઈ લેવાની. એટલે 3થી 4 વખત તમારે સવારે ઉઠી અને ઝાડા થઈ જશે, એટલે કે પેટ એકદમ સાફ થઈ જશે. અથવા રાત્રે જમવાના 3 કલાક પછી, મિનિમમ 3 કલાક પછી એક ગ્લાસ હુંફાળા પાણીની સાથે તમારે રાત્રે લઈ લેવાનું. જો એનાથી તમારે ફેર ના પડે, ઝાડા ના થાય, પેટ સાફ ના થાય, તો સવારે 4 વાગે ઉઠી અને એક ચમચી, અડધીથી એક ચમચી જેટલી માત્રા તમને અનુકૂળ આવે તમારા બોડીને એટલી માત્રા લેવાની. પહેલાં અડધી ચમચીથી શરૂઆત કરવાની, એનાથી ફેર ના પડે તો પોણી ચમચી અથવા એક ચમચી સુધી તમે આનો ઉપયોગ કરી શકો છો. અઠવાડિયામાં એકાદ વખત એમ લાગે કે આજે પેટ એકદમ સાફ કરવું છે, તો એ દિવસે અઠવાડિયામાં એકાદ વખત તમારે આનો ઉપયોગ કરવાનો, એટલે તમારું આખું પેટ એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જશે. આ ઔષધિ છે એ નિર્દોષ ઔષધિ છે, આયુર્વેદમાં કહી છે. આનો કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી, એટલે કે બોડી ઉપર કોઈ એની સાઈડ ઇફેક્ટ થતી નથી. જેની કોઈ માતા નથી એની માતા હરડે છે એવું આયુર્વેદના ગ્રંથોની અંદર વર્ણન કર્યું છે. એટલે કે તમામ પ્રકારની બીમારીઓની અંદર આ અદ્ભુત પરિણામ આપે છે. અને આ હરડે પણ વાત, પિત્ત અને કફ ત્રણેયનું બેલેન્સ રાખનારી છે. વાત પ્રકૃતિ કે પિત્ત પ્રકૃતિ કે કફ પ્રકૃતિવાળા, કોઈપણ પ્રકૃતિવાળો માણસ હોય એ આનો હરડેનો ઉપયોગ કરી શકે છે. નંબર 3 આવ્યું ત્રિફળા ચૂર્ણ.
આ છે ત્રિફળા ચૂર્ણ. આના ઉપર પણ મેં ડેટ લખી દીધેલી છે, એટલે ઉપર ડેટ લખી દો એટલે આપણને ખબર પડે કે કઈ કેટલા સુધી આ ચાલશે. તો આ ત્રિફળા ચૂર્ણ 3 ફળોથી બનાવેલું છે. બહેડા મેં તમને બતાવ્યા ને, બહેડા, હરડે અને આમળા, આ 3 ફળોનું મિશ્રણ છે. 1:2:3, એટલે કે 100 ગ્રામ હરડેનો પાવડર, 200 ગ્રામ બહેડાનો પાવડર અને 300 ગ્રામ આમળાનો પાવડર, આ ત્રણનું મિક્સ કરી અને મેં ચૂરણ બનાવેલું છે. દરરોજ રાત્રે સૂતી વખતે મારા ઘરના બધા જ સભ્યો એક ચમચી ફરજિયાત અમે આ ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ કરીએ છીએ અને એટલા માટે અમે તંદુરસ્ત અને નિરોગી રહી શકીએ છીએ. તો નિયમિત એક ચમચી હુંફાળા પાણીની અંદર રાત્રે સૂતી વખતે જમવાના 3 કલાક પછી એક ચમચી તમે ત્રિફળા ચૂર્ણનો નિયમિત ઉપયોગ કરશો. આ ત્રિફળા ચૂર્ણ વાત, પિત્ત અને કફને સંતુલન રાખનારું છે, બેલેન્સ રાખનારું છે. જે કંઈ ખોરાક લીધો એ ખોરાકને ખૂબ સારી રીતે પચાવવામાં મદદરૂપ થાય છે અને તમારું પેટ સાફ કરવામાં અદ્ભુત પરિણામ આપે છે. ઘણા લોકો આને પેટ સાફ કરવા માટે, કબજિયાત દૂર કરવા માટે પણ ઉપયોગ કરે છે. હરડેનો પણ કબજિયાત દૂર કરવા માટે પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્રિફળા ચૂર્ણનો નિયમિત ઉપયોગ કરી શકો છો, પણ 3 મહિના સતત ઉપયોગ કરવાનો, પછી 15થી 20 દિવસ બંધ કરી દેવાનો અને પછી 3 મહિના ઉપયોગ કરવાનો, પછી બંધ કરી દેવાનો. આમ 15થી 20 દિવસ બંધ કરી દેવાનો, જેથી કરીને આનું આપણા બોડીને ટેવ પડી ના જાય. એટલે આયુર્વેદમાં કહે છે કે 90 દિવસ સુધી તમે ઉપયોગ કરી શકો, પછી 15 કે 20 દિવસ બંધ કરી દેવાનો. તો આ રીતે તમે ત્રિફળા ચૂર્ણનો પણ નિયમિત ઘરે જાતે બનાવી અને ઉપયોગ કરશો તો એ અતિ ઉત્તમ છે. બજારની કોઈ પણ વસ્તુ લાવતો નથી, ઘરે જાતે જ બનાવું છું. તો હવે હરડે જોઈ લઈએ. તો આ છે હરડે, આખી હરડે છે. બજારની અંદર આખી હરડે આવી રીતે મળશે. તો આ હરડે લાવી અને એને પણ હરડેનો પણ જરૂર પડે એટલો જ પાવડર બનાવવાનો. બધી જ હરડેનો એકસાથે પાવડર બનાવી દેવાનો નહીં, હરડે ખરાબ નહીં થાય 12 મહિના સુધી. એટલે પણ હરડેનો પાવડર છે 90 દિવસ સુધી તમે ઉપયોગ કરી શકો છો. પછી એની જે એફિશિયન્સી છે એ ધીમે ધીમે ઓછી થઈ જાય છે. કરિયાણાવાળાને ત્યાં મળશે અથવા જે આયુર્વેદિક સ્ટોરવાળા હોય એમની જોડેથી પણ તમને મળશે. તો આ રીતે હરડે લાવી અને જરૂર પ્રમાણે જ એનો પાવડર બનાવવાનો, વધારે ઉપયોગ પાવડર બનાવવાનો નહીં. આ રીતે લીમડા ઉપરની જે ગળો આવે છે એ ગળો આપણે લાવવાની છે અને ગળો લાવી નાના ટુકડા કરી સૂકવી અને આ રીતે એક ડબ્બાની અંદર ભરી દેવાનું, તો એ 12 મહિના સુધી ખરાબ નહીં થાય. પાવડર બનાવીશું તો પાવડર બહુ લાંબો ટાઈમ સુધી આપણે ઉપયોગ ના કરી શકીએ. તો ગળોનો પાવડર છે એ ગળોનો પાવડર પણ હું આ રીતે બનાવી અને એક એરટાઈટ કાચની ડબ્બીમાં ભરી રાખવાનો. ગળોનો પાવડર શું કરવાનો? તો તમને જ્યારે પણ એમ લાગે કે શરીરમાં કોઈ જગ્યાએ દુખાવો થાય છે, કળતર થાય છે, અશક્તિ આવી છે કે કોઈ વાયરલ ઇન્ફેક્શન છે કે ઝીણો ઝીણો શરીરમાં તાવ આવે છે કે તાવની અસર હોય, એ વખતે તમે આ ગળોનો ઉકાળો કરી અને અઠવાડિયામાં એકાદ વખત પીવાનું રાખશો. તાવ આવ્યો હોય, કળતર થતી હોય કે વાયરલ ઇન્ફેક્શન હોય, એ તમામ પ્રકારની બીમારીની અંદર અદ્ભુત પરિણામ આપે છે. ગળો અને આમળા આ બંને વસ્તુ એવી છે કે જેને ધરતી ઉપરનું અમૃત કહેવામાં આવે છે. આ છે લાકડાની ઘાણીનું શુદ્ધ દિવેલ.
તો દિવેલનો પણ ક્યારેક તમને એમ લાગે મહિનામાં કે 2 મહિનામાં એકાદ વખત અથવા મહિનામાં એક વખત તમે દિવેલનો તમે ઉપયોગ કરશો. રાત્રે એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું, એની અંદર એક ચમચી દિવેલ નાખી અને પી જવાનું, તો તમારા જે આંતરડા છે એ રૂક્ષ નહીં થાય, તમારા આંતરડાની અંદર ઓઇલિંગનું કામ કરશે અને જે કંઈ તમારી વર્ષો જૂની કબજિયાત હશે તો એ વર્ષો જૂની કબજિયાત દૂર થશે. તો તમે 15 દિવસે અથવા મહિનામાં એક વખત એક ચમચી દિવેલનો તમે ઉપયોગ કરી શકો છો, જેનાથી તમારી ભયંકરમાં ભયંકર કબજિયાત હોય તો એ દૂર થાય છે. આ છે તલનું તેલ, પૂરું થવાની તૈયારીમાં છે. હું દરરોજ માથાની અંદર તલના તેલની માલિશ કરું છું રાત્રે સૂતી વખતે, અને માથામાં તલનું તેલ જ નાખું છું, ક્યારેય હું બીજું બજારનું કોઈ તેલ નાખતો જ નથી. તો તલના તેલનો માથામાં નિયમિત તમે નાખશો તો જે લોકોને બાલ ઉતરવાની તકલીફ છે, માથાના વાળ ઉતરે છે કે નાની ઉંમરમાં માથાના વાળ સફેદ થઈ જાય છે, એ પ્રશ્ન તમારો ધીમે ધીમે દૂર થઈ જશે. કારણ કે તલના તેલની અંદર વિટામિન ઈ ભરપૂર મળે છે અને કેલ્શિયમ મળી રહે છે, એટલે આપણા બાલને વિટામિન ઈ અને કેલ્શિયમ મળી રહે છે, એટલે આપણા બાલ છે એ ઉતરવાનો પ્રશ્ન છે ધીમે ધીમે દૂર થઈ જાય છે. અને તલનું તેલ હું દરરોજ રાત્રે સૂતી વખતે ડૂંટીની અંદર, નાભી એટલે કે ડૂંટીની અંદર 3થી 4 ટીમ્પા પાડીને સૂઈ જાઉં છું. અને તમે પણ જો નાભીમાં, ડૂંટીમાં નિયમિત તલનું તેલ લગાવીને 3-4 ટીમ્પા પાડીને સૂઈ જશો તો આપણી ડૂંટી છે, નાભી છે, ત્યાંથી આપણા બોડીનું સંચાલન થાય છે. નાભીને, ડૂંટીને આપણા શરીરનું મુખ્ય કેન્દ્ર કહેવામાં આવે છે. જો નાભી ખસી જાય તો પેટમાં અપચો થાય, ગેસ થાય, એસિડિટી થાય, કબજિયાત થાય, અપચો થાય, ખોરાકનું પાચન થવાનું અનિયમિત થઈ જાય, સંડાસ ના થાય, આવી બધી અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. એટલે નિયમિત જો તમે તલનું તેલ ઉપર નાખવાનું રાખશો રાત્રે સૂતી વખતે, પેટના જેટલા પણ રોગ થાય છે એ બધા જ રોગની અંદર અદ્ભુત પરિણામ આપે છે. હું વર્ષોથી તલના તેલનો ડુંટી પર પ્રયોગ કરું છું, મને અદ્ભુત પરિણામ મળ્યું છે. એટલે તમને પણ કહું છું કે આની કોઈ આડઅસર નથી. ડુંટી ઉપર તમે નિયમિત રાત્રે સૂતી વખતે આના 3-4 ટીમ્પા ડુંટીમાં નાખી શકો છો. કારણ કે આ પૂરું થઈ જવા આવ્યું એટલે મેં બીજી મંગાવી દીધી છે બોટલ, એટલે હું નિયમિત આ તલના તેલનો ઉપયોગ કરું છું. તો આ રીતે આ 5 દિવ્ય ઔષધિ છે, દિવ્ય વનસ્પતિ છે, દિવ્ય જડીબુટ્ટી કઈ છે આને. અને આ જડીબુટ્ટીઓનું તમે તમારા ઘરે જાતે બનાવી અને આનો પાવડર બનાવી અને નિયમિત જો ઉપયોગ કરવાનું રાખશો તો આપણે જિંદગીમાં જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પણ હા મિત્રો, એની સાથે આયુર્વેદના ઋષિઓએ કેટલાક નિયમો પાળવાનું કહ્યું છે, પરેજી પાળવાનું કહ્યું છે. આપણે જેમ ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર દવા આપે તો આપણને કહે છે કે ભાઈ તમારે તીખું તળેલું 2 દિવસ નહીં ખાવાનું કે મીઠું નહીં ખાવાનું કે આ નહીં ખાવાનું. એ જ રીતે આની અંદર પણ ઋષિઓએ કહ્યું છે કે આ ઔષધિનો જો પૂરેપૂરો લાભ લેવો હોય, 100% લાભ લેવો હોય આપણા બોડીની અંદર, શરીરની અંદર, તો એના માટે પરેજી પાળવાની છે. કઈ કઈ પાળવાની છે? બહારના ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, તીખા તળેલા પદાર્થો, મેદો અને મેદામાંથી બનતી તમામ આઇટમો, ડેરી પ્રોડક્ટ, આ બધી જ વસ્તુઓ તમારે બિલકુલ બંધ કરવી પડશે, તો જ આની 100% અસર થશે. હું ક્યારેય કોઈ દિવસ રિસેપ્શનમાં જઉં કે મેરેજમાં જઉં કે હોટલમાં જઉં, હું ક્યારેય બહારનું ખાતો જ નથી.
પીઝાનો સ્વાદ કેવો હોય એ મને ખબર નથી, કારણ કે હું કોઈ દિવસ બહારનું ખાતો નથી. અને એટલા માટે આ જે ઔષધિ છે, દિવ્ય વનસ્પતિ છે, એનું તમારા બોડી પર 100% અસર થાય. આપણે રોજ આ ઔષધિનું પાન કરીએ અને રોજ 2 ડીશ પીઝા ખાઈ જઈએ તો આનો કોઈ અસર જલ્દી થાય નહીં, કારણ કે પીઝા વધારે ખાઈએ છીએ અને આ એક ચમચી જ લઈએ છીએ. તો જ્યારે પણ આપણે આ ઔષધિનો ઉપયોગ કરવો હોય ત્યારે બહારની તમામ પ્રકારની આઇટમો છે એ બિલકુલ બંધ કરવી પડશે ખાવાની અંદર, તો જ તમને આનો અદ્ભુત લાભ મળશે. અને એની સાથે કેટલાક બીજા નિયમો છે. ભૂખ લાગે બરાબર કકડીને ત્યારે જ ખાવું, ભૂખ કરતાં હંમેશા ઓછું ખાવું અને ખૂબ ચાવી ચાવી ચાવીને ખાવું, અને હંમેશા જમવાનું હોય ત્યારે પલોઠી વાળીને સુખાસનમાં બેસીને ભોજન કરવું, ઊભા ઊભા ક્યારેય ખાવું નહીં. પાણી હંમેશા મોઢામાં ફેરવી ફેરવીને ખાવું, એટલે કે પાણીને ખાવાનું છે અને ખોરાકને પીવાનો છે, મતલબ કે ખોરાકને ખૂબ ચાવી ચાવીને એક રસ બની જાય પછી જ એને અંદર ઉતારવાનો છે. અને ભોજન અંતે વિષમવારી, જમ્યા પછી ક્યારેય પાણી પીવું નહીં. અને અઠવાડિયામાં એકાદ વખત તમે ઉપવાસ કરો અથવા દરરોજ 16 કલાકનો ઉપવાસ કરો, મતલબ કે સંધ્યા ટાઈમ થાય, સૂર્યાસ્ત થાય એ પહેલાં તમે ભોજન કરી લો 6 વાગે, અને બીજા દિવસે સવારે 8 વાગે ભોજન, ચા નાસ્તો જે કંઈ તમે કરતા હોય, તો રોજનો તમે 12થી 14 કલાક કે 16 કલાકનો ઉપવાસ કરશો. કારણ કે આયુર્વેદમાં આપણા ઋષિઓ કહે છે લંઘનમ પરમ ઔષધમ, ઉપવાસ એ દુનિયાની સર્વશ્રેષ્ઠ ઔષધિ છે, સર્વશ્રેષ્ઠ દવા છે. અને આજનું મેડિકલ સાયન્સ પણ કહે છે કે fasting is the best medicine in the world, એટલે કે ઉપવાસ એ દુનિયાની સૌથી બેસ્ટ મેડિસિન છે. તો તમે અઠવાડિયામાં એક વખત જો ઉપવાસ કરો કોઈ પણ દિવસે, તમને જ્યારે પણ એમ લાગે કે આજે પેટ ભારે ભારે લાગે છે કે વધારે ખવાઈ ગયું છે કે બહારનું ખવાયું છે, એ દિવસે ઉપવાસ કરી દેવાનો. સોમવાર, ગુરુવાર, મંગળવાર જોવાનું નહીં, ગમે તે એક દિવસ તમે ઉપવાસ કરશો તો આ બોડી તંદુરસ્ત અને નિરોગી રહી શકશે. એક દિવસ ઉપવાસ કરીશું તો આપણે મરી નહીં જઈએ, પણ શરીર સારું રહેશે. અથવા દરરોજ 16 કલાકનો કે 14 કલાકનો ઉપવાસ કરીશું તો આપણે જલ્દીથી બીમાર નહીં પડીએ અને જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે કોઈ લાંબા ગાળાની બીમારી હોય કે બહેનો પ્રેગ્નન્ટ હોય, માતા બનવાની હોય કે તમારે કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરાવેલું હોય તો તમારે ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.